જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને કિડનીમાં પથરી છે, બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે પણ પથરી બહાર નથી નીકળતી, અને જે લોકોને પથરી હોય છે તે લોકોને ખ્યાલ હોય છે કે પથરીનો દુખાવો હોય છે તે અસહનીય હોય છે, સહન ન થઈ શકે એવો હોય છે. ઘણા લોકોને પથરીનો દુખાવો ડાયરેક્ટ ઉપડે છે તો તે લોકોને મેડિસિનો, ઇન્જેક્શનો લેવા પડે છે. પથરી જ્યારે હલનચલન કરે છે ત્યારે તે લોકોને પથરીનો ભયંકર દુખાવો થાય છે. તે લોકોએ પથરી બહાર કાઢવા માટે બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે, અમુક પ્રકારના પાવડરો ટ્રાય કરી લીધા છે, પણ પથરી છે તે બહાર નથી નીકળતી. તો તે લોકોને આ વીડિયો જરૂર શેર કરી દેજો. એક ગજબનો પ્રયોગ બતાવું છું, જે પ્રયોગ તમારે પંચાવનથી સાઠ દિવસ કરવાનો છે. તમારા કિડનીમાં ગમે તેવી પથરી હશે તે આ પ્રયોગથી ધીમે ધીમે તૂટવા લાગશે અને બહાર નીકળી જશે. પથરીને લગતા કોઈ પણ પ્રકારના ઓપરેશન પણ તમારે કરાવવાની જરૂર નહીં પડે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકોને પથરીની વર્ષો જૂની પ્રોબ્લેમ હોય છે, પથરી બહાર નથી નીકળતી અને પથરીનો જ્યારે દુખાવો ઉપડે છે તે અસહનીય હોય છે, સહન ન થઈ શકે એવો હોય છે. ઘણા લોકો સહન નથી કરી શકતા, એટલા માટે તે લોકોને પથરીને દુખાવામાં મટાડવા માટેની મેડિસિનો, અમુક પ્રકારની કેપ્સ્યુલો, ટેબ્લેટો અથવા તો ઇન્જેક્શનો લેવા પડે છે. તો તે લોકો માટે એક ગજબનો પ્રયોગ બતાવું છું. કરવાનું શું છે, પાંચથી સાત તમારે તુલસીના પાન લેવાના છે, તેને પાણીથી પહેલાં વ્યવસ્થિત સાફ કરી નાખવાના છે અને પથ્થરમાં તેને પીસી લેવાના છે. પીસી લીધા પછી તેમાં એક ચમચી મધ મિક્સ કરી અને રોજ સવારે ખાલી પેટ તેનું સેવન તમારે પંચાવનથી સાઠ દિવસ કરવાનું છે. તમારા કિડનીમાં ગમે તેવી પથરી હશે તે ધીમે ધીમે તૂટવા લાગશે અને બહાર નીકળી જશે. પથરીને લગતા કોઈ પણ પ્રકારના તમારે ઓપરેશન કરાવવાની જરૂર પણ નહીં પડે. અને દિવસ દરમિયાન તમારે અઢીથી ત્રણ લીટર જેટલું પાણી પીવાનું રાખવાનું છે. આ બે વસ્તુમાં તમારે ખાસ ધ્યાન રાખવાની છે. ગમે તેવી તમારા કિડનીમાં પથરી હશે તે ધીમે ધીમે તૂટવા લાગશે અને બહાર નીકળતી જશે. અને દિવસ દરમિયાન તમારે અઢીથી ત્રણ લીટર પાણી ફરજિયાત પીવાનું છે. સિમ્પલ પ્રયોગ છે, પંચાવનથી સાઠ દિવસ કરી નાખો, કોઈ પણ પ્રકારના પથરીને લગતા ઓપરેશન કરાવવાની જરૂર નહીં પડે, ગેરંટી સાથે કહું છું. સામ સિમ્પલ પ્રયોગ છે. કરવાનું શું છે, પાંચથી સાત તુલસીના પાન લેવાના છે, તેને પથ્થરમાં પીસી નાખવાના છે, પછી તેમાં એક ચમચી મધ મિક્સ કરી રોજ સવારે ખાલી પેટ તેનું સેવન કરવાનું છે. રોજ સવારે ખાલી પેટ તેનું તમારે સેવન કરવાનું છે. તેનાથી શું થશે કે પથરી છે તે તૂટવા લાગશે અને ધીમે ધીમે બહાર નીકળી જશે. એટલા માટે આ વિડીયોને બધાને શેર કરજો.